પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અયોધ્યા સહિત ઉત્તર પ્રદેશને 15,700 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓની આપશે ભેટ. અયોધ્યા એરપોર્ટ અને અયોધ્યા ધામ જંકશન રેલવે સ્ટેશનનું કરશે ઉદ્ઘાટન. પીએમ મોદીના સ્વાગત માટે અયોધ્યા તૈયાર. દેશને આજે મળશે સુપરફાસ્ટ શ્રેણીની નવી અમૃત ભારત ટ્રેન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે નવી અમૃત ભારત ટ્રેનને આપશે લીલી ઝંડી. દરભંગા, અયોધ્યા, આનંદ વિહાર અને માલડા ટાઉન બેંગલુરુ વચ્ચે દોડશે નવી ટ્રેન. તો 6 વંદે ભારત ટ્રેનને પણ આપશે લીલી ઝંડી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે. અમદાવાદમાં પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવમાં લેશે ભાગ. ગાંધીનગરમાં એનસીડીએફઆઈ હેડક્વાર્ટરનો કરશે શિલાન્યાસ. રાજસ્થાનમાં ભજનલાલ શર્મા સરકારના મંત્રીમંડળનું આજે વિસ્તરણ. લગભગ 20 મંત્રીઓના શપથની શક્યતા. રાજ્યપાલ કલરાજ મિશ્ર નવનિયુક્ત મંત્રીઓને લેવડાવશે શપથ. વારાણસીમાં ચાલી રહેલા કાશી તમિલ સંગમમના બીજા તબક્કાનો આજે અંતિમ દિવસ. 17 ડિસેમ્બરથી શરૂ થયેલા કાર્યક્રમમાં તમિલનાડુથી આવેલા હજારો લોકોએ લીધો ભાગ. ગુજરાત એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં કરાયો 30%નો વધારો. વિવિધ સંવર્ગમાં રૂપિયા 5,300થી રૂપિયા 26,600 સુધીનો કરાયો વધારો. 7,000 કર્મચારીઓને વર્તમાન માસથી મળશે લાભ. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. વડોદરા જિલ્લાની 3 ગ્રામ પંચાયતો એકત્રિત કરી બનશે નવી વાઘોડિયા નગરપાલિકા. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોના ઔદ્યોગિક અને શૈક્ષણિક વિકાસની સાથે અનેક સુવિધામાં થશે વધારો. યુક્રેન પર રશિયાના હવાઈ હુમલામાં 30થી વધુ લોકોના મોત, 160 લોકો થયા ઘાયલ. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ અવદીવકા શહેરની લીધી મુલાકાત. અને મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં આજે રમશે બીજી વનડે. 3 મેચની શ્રેણીમાં ઓસ્ટ્રેલિયા 1-0થી આગળ. ટીમ ઇન્ડિયા આજે સિરીઝમાં બરાબરી કરવાના ઈરાદાથી ઉતરશે મેદાનમાં.